કુંતા માગે છે, જો આપવું છે તો કુંતાએ કીધું કે મને દુઃખ આપ.
રૂટે આવશો ને ઓલો એટલે છેલ્લું સડોદર, પછી અહીંયાથી સીધું ફૂલનાથ મહાદેવ.
દુઃખ ભઈબા, તમે યુવાનીમાં નાનપણમાં વિધવા બન્યા. કૃષ્ણ આમ બોલીને રડી પડ્યા. તમે યુવાનીમાં વિધવા બન્યા, તમે જિંદગી આખી દુઃખ જોયું, તમે આ યુદ્ધ જોયું, તમે તમારો પૌત્ર અભિમન્યુને કપાતો જોયો, તમે પાંડવોને દુઃખી જોયા, તમે દ્રૌપદીના વસ્ત્રહરણ જોયા, તમે પાંડુની વિદાય જોઈ, તમે દુઃખના ઝાડવા માથે ઉગી ગયા. ફૈબા, હવે કોઈ દુઃખ પડવાનું નથી. તમારા છોકરા હસ્તિનાપુરના રાજા થશે, તમે રાજમાતા તરીકે પૂજાશો. હવે તો સુખ સુખ છે અને તમે પાછું દુઃખ માંગ્યું, કારણ શું? ત્યારે કુંતા કહે છે કે દુઃખ એટલે માટે માગું છું, વો સુખ પર પથ્થર પડો, મારે સુખ ન જોઈએ. જહાં કૃષ્ણ જાય, જે મુખ સે કૃષ્ણ જાય, ત્યાં પથ્થર પડો, એ સુખના ટુકડા થઈ જાઓ. બલિહારી મહાદુખ કે કે પલ પલ કૃષ્ણ ભજા. બલિહારી મહાદુખની છે કે ત્યાં પલ પલ કૃષ્ણ ભજાય. મારે એટલે માટે દુઃખ જોઈએ છે. સાંભળ, દુઃખ માંગુ છું. હસ્તિનાપુરમાં કેટલાય પ્રસંગ આવ્યા, હસ્તિનાપુરમાં ઘણા પ્રસંગો આવ્યા, ત્યારે તમે પ્રભુ આવ્યા નહીં. અને યાદ રાખજો, આપણી ઘરે ગમે એટલા પ્રસંગો હોય, ગમે એટલા પ્રસંગો હોય, ગમે એટલા મહેમાન હોય, પણ આપણી દીકરી તો માવતરને જ શોધતી. કુંતાએ કીધું ગમે એટલા પ્રસંગ આવ્યા, ઢોલ શરણાઈ વાગતી હતી, મારા મામેરિયા ક્યારેય ના આવ્યા, ગોવિંદ તું ક્યારેય ના આવ્યો, પણ મેં લખ્યું છે કે અમારા ઉપર જ્યારે જ્યારે દુઃખ આવ્યું ત્યારે તું દોડીને આવ્યો છો. હમણાંનો દાખલો દઉં તો દ્રૌપદીના ચીર હર્યા ત્યારે તું ચીર પૂરવા આવ્યો. અત્યારનો દાખલો દઉં તો ઉત્તરાના ઉદરમાં અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર માર્યું તો તું એની રક્ષા કરવા આવ્યો. ભીમનું ઝેર તે હરી લીધું, અર્જુનનો રથ તે હાયલો હલાવ્યો. હર જગ્યાએ તે અમારી સહાય કરી છે. અમારા ઉપર દુઃખ પડ્યું તો તું આવ્યો. એટલે મેં લખી નાખ્યું કે તારે દુઃખને કંઈક સંબંધ છે. આ કુંતાની કથા નથી, આ આપણી કથા છે. જીવનમાં સુખ આવે ત્યારે ભગવાન યાદ નહીં આવે, જીવનમાં દુઃખ આવશે તો જ ઈશ્વર યાદ આવે. જીવનમાં કોઈને કોઈ દુઃખ તો હોવું જોઈએ, દુઃખ હશે તો જ પરમાત્માની યાદ આવશે. જીવનમાં ક્યારેક દુઃખ આવે તો આકાશમાં જોઈને કહેજો, દ્વારકાધીશની ધજા જોઈને કહેજો, thank you, thank you my God, thank you Dwarkadhish, તમે મને થોડુંક દુઃખ દીધું. અને નિયમ છે, દુઃખ આવે એટલે ભગવાનનું નામ યાદ આવે. સુખમાં ગમે એટલી સુવિધા હશે ભગવાન યાદ નહીં આવે. ખાલી દુઃખની એક ઠેસ લાગતો બોલાઈ જશે, હે રામ. દુઃખ આવે કે રામ આવે, આ દુઃખને તારે મિત્રતા છે, એટલે હું દુઃખ માગું છું. અને બીજું, મારા એક ગુરુ છે અને ગુરુએ એક રચના કરી છે.
એ સંન્યાસી છે અને એની સાધના હતી યોગ દ્વારા દિવ્ય દેહની પ્રાપ્તિ. યોગ દ્વારા દિવ્ય દેહની પ્રાપ્તિ કેમ કરવી એવા અનેક આશ્રમો બનાવ્યા, દેશ વિદેશમાં શિબિરો કરી અને એને એક રચના કરી છે. એ રચના મને બહુ ગમે અને એ કરુણ સ્વભાવના હતા. કલેક્ટરમાંથી સાધુ થઈ ગયા હતા. એ મારા ગુરુના આશ્રમમાં મેં કથા પણ કરી. ત્યારે મને મારા ગુરુએ મને જે આ પ્રસાદી આપી છે એ બે લીટીમાં ગાઉં છું. આ પ્રસંગને અનુલક્ષીને કુંતાએ દુઃખ માંગ્યું ત્યારે કુંતા શ્રી કૃષ્ણને કહે છે, કુંતાએ માગ્યું કે પ્રભુ મારો પુનર્જન્મ જો થાય. કુંતાએ માગ્યું કે પ્રભુ મારો પુનર્જન્મ જો થાય, સુખ સંપત્તિ ન જોઈએ મારે, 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 આપજો દુઃખ સદાય, જેથી આપણને નવ ભૂલા. હે વિચારીને વર માગજો પ્રભુ,
પ્રસન્ન કદી જો.
વિચારીને વર માગજો પ્રભુ, પ્રસન્ન જો કદી થા. હે વિચારીને વર
માંગજો પ્રભુ પ્રસન્ન કદી જો.
ભગવાન તમને મને પ્રસન્ન થાય ને તો વિચારીને વરદાન માગજો.